તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હશો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે ઘણી બધી ગાડીઓ પરસાણ કરવા માટે જાતી હોય છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ભાજપની ગાડીઓ પરસાણ કરવા માટે ગામમાં કરતા જ તે એમ કહેવાય છે કે 40 જેટલી ગાડીઓ તોડી નાખવામાં આવી હતી દોસ્તો. તો તમને ખબર જ હશે કે ક્ષત્રિય સમાજનો જે વિરોધ ચાલી રહ્યો છે, પરસોત્તમ રૂપાલાએ જે ટિપ્પણીઓ કરી હતી ત્યારબાદ એમ કહેવાય છે કે ઘણો બધો વિરોધ થઈ રહ્યો છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે ક્ષત્રિય સમાજનું એવું કહેવું છે કે જ્યાં લગી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ના થાય ત્યાં લગી કોઈ ગામમાં પ્રસારણ કરવા ના આવવું દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, એમાં 40 જેટલી ગાડીઓના કાચ તોડી નાખવામાં આવ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે જે ક્ષત્રિય સમાજનું જે અપમાન થયું છે, પરસોત્તમ રૂપાલાએ જે ટિપ્પણીઓ કરી છે ત્યારબાદ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિરોધના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં હાલ એમ કહેવાય છે કે આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે, એમાં ગામમાં પ્રસારણ કરવા આવતા 40 જેટલી ગાડીઓના કાચ તોડી નાખવામાં આવ્યા છે દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ હતી, પરંતુ ટિકિટ રદ નથી થઈને હાલ એમ કહેવાય છે કે 7 તારીખે ચૂંટણી પણ નજીક આવી રહી છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે દોસ્તો. આ ક્લિપ ક્યાંની છે એ તો હજી કોઈ પણ સમાચાર મળ્યા નથી દોસ્તો. જેવા સમાચાર મળશે તેવા જ આપણે ચેનલ ઉપર વિડીયો આવી જશે દોસ્તો. તો તમને ખબર જ હશે કે પરસોત્તમ રૂપાલાએ જે ટિપ્પણી કરી છે ત્યારબાદ જોરદાર વિરોધ થઈ રહ્યો છે. ક્ષત્રિય સમાજ એટલા ગુસ્સે છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને હાલ એમ કહેવાય છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની બધાની માંગ હતી, પરંતુ ટિકિટ પણ રદ નથી થઈ. અને હાલ એમ કહેવાય છે કે પરસોત્તમ રૂપાલા ચૂંટણીની તૈયારીઓ કરી રહ્યા છે દોસ્તો. તો ક્ષત્રિય સમાજનું એવું કહેવું છે કે ભાજપને તો મત અમે નહીં આપીએ. તો દોસ્તો, આ તો આજનો વિડીયો. ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.